નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ, વિષય છે ગુજરાતી, જેનો પાઠ આઠમો, જેનું નામ છે ઘર. આ પાઠના ભાગ એકની અંદર આજે આપણે પાઠ સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠના ભાગ બે ની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે, જેની મદદથી તમે ભાગ બે નો વિડીયો પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ આઠમો ઘર ભાગ એક. સૌપ્રથમ આપણે લેખકનો પરિચય મેળવીએ તો લેખક છે ભોળાભાઈ પટેલ. તો ભોળાભાઈ શંકરદાસ પટેલનો જન્મ ગાંધીનગરના જિલ્લાના સોજા ગામે થયો હતો. તેમણે બાવનથી પણ વધુ પુસ્તકો લખ્યા છે. તેઓ અનેક ભાષાઓના જાણકાર હતા. તેઓ નિબંધકાર તરીકે જાણીતા છે. રાધે તારા ડુંગરિયા પર, દેવોની ઘાટી, બોલે ઝીણા મોર, કાંચનજંઘા તેમના જાણીતા નિબંધના પુસ્તકો છે. ભારતીય ટૂંકી વાર્તા, આવ ગીરા ગુજરાતી તેમના વિવેચનના પુસ્તકો છે. તેમણે બંગાળીમાંથી ઘણા પુસ્તકોનો ગુજરાતી ભાષામાં અનુવાદ કર્યો છે અને તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક પુરસ્કાર પ્રાપ્ત થયા છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણા લેખક છે તેનો જન્મ ગાંધીનગર જિલ્લાની અંદર સોજા નામનું ગામ છે ત્યાં થયો હતો. બાવન કરતા પણ વધારે પુસ્તકોનું લેખન તેમણે કર્યું છે અને તેઓ અનેક ભાષાના જાણકાર હતા, નિબંધકાર હતા. તેમના ખાસ વિશેષ પુસ્તકો જોઈએ, જાણીતા પુસ્તકો જોઈએ તો રાધે તારા ડુંગરિયા પર, દેવોની ઘાટી, બોલે ઝીણા મોર અને કાંચનજંઘા એ તેમના જાણીતા પુસ્તકો છે. એવી જ રીતે ભારતીય ટૂંકી વાર્તા અને આવ ગીરા ગુજરાતી એમના વિવેચન પુસ્તકો છે. આ સિવાય બંગાળી ભાષાના સારા જાણકાર હોવાના લીધે તેમણે બંગાળી ભાષાના કેટલાક પુસ્તકોનો ગુજરાતીમાં અનુવાદ પણ કર્યો છે, એટલે કે ભાષાંતર કર્યું છે અને તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક પુરસ્કાર છે તે પ્રાપ્ત થયેલો છે. તો આવી રીતે આપણા લેખકનું સાહિત્ય ક્ષેત્રે ઘણું બધું પ્રદાન રહેલું છે. ચાલો હવે આ પાઠની વાત કરીએ તો ઘર એક સુંદર સંવેદન કથા છે.
સંવેદન કથા એટલે વિદ્યાર્થી મિત્રો આપણી લાગણીઓને વાચા આપતી કથા, આપણી લાગણીઓ છે તે અહીં રજૂ થતી હોય. આ પ્રકારે આપણે જાણે કે પાઠ સાથે ઓતપ્રોત થતા હોઈએ, આ પ્રકારની રજૂઆત છે તે લેખકે કરેલી છે. શહેરમાં સ્થાયી થયા પછી લેખક અને તેમના ભાઈઓ ગામડાનું પોતાનું જૂનું ઘર વેચી દેવાનો નિર્ણય તો લે છે, પરંતુ એ પછી તેમના માતાની સ્મૃતિઓ તાજી થયેલી જોઈને આખી પરિસ્થિતિ બદલાય છે. લેખક અને તેમના ભાઈઓને પણ સમજાય છે અને બાપીકું ઘર ન વેચવાનો નિર્ણય લે છે, ત્યારે સૌની છાતી પરનો પથ્થર જાણે હટી જાય છે. આમ અહીં એક વિશિષ્ટ સંવેદન અનુભવાય છે. વિદ્યાર્થી મિત્રો, શહેરોની અંદર રહેતા લોકો કે જે ગામડે ભાગ્યે જ જતા હોય છે, તો આવો જ એક પરિવાર અહીં લેખક પોતાની જ વાત કરે છે. તો લેખક પોતાનું જૂનું ઘર કે જે ગામડાની અંદર હતું, હવે આ ઘરની કોઈ જરૂરિયાત ન હોય તો તે ઘર વેચી દેવું આવું નિર્ણય કરે છે અને તેના કારણે ફરી એક વખત તેઓ પોતાના વતનના ગામની અંદર ઘરની અંદર ચક્કર લગાવવા માટે જાય છે અને ત્યારે તેમના માતા પણ તેમની સાથે હોય અને ઘરને જોઈ અને તેની યાદો છે તે તાજી થાય છે, સ્મૃતિઓ તાજી થાય છે અને તેના લીધે પરિસ્થિતિ બદલાય છે. અંતે લેખક અને તેના ભાઈ બંનેને એવું લાગે છે કે આપણને બાપ દ્વારા બાપીકું ઘર એટલે કે વારસામાં મળેલું ઘર છે તે હવે આપણે વેચવું નથી, અને જાણે કે છાતી ઉપર પથ્થર હોય અને એ પથ્થર હટી ગયો હોય અને જે આનંદ થાય એ પ્રકારનો આનંદ છે તે અહીં લેખક અને તેના પરિવારના સભ્યો છે તેને થાય છે. તો આ પ્રકારની સુંદર સંવેદન કથા છે તે અહીં લખવામાં આવી છે. તો ચાલો આપણે જોઈએ ભોળાભાઈ પટેલ લિખિત પાઠ ઘર ભાગ એક. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ તેમજ તેના સ્વાધ્યાયની પીડીએફ જો તમે જોવા માંગતા હોય તો અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એક થી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ આઠમો ભાગ એક.
ગામડામાંથી શહેરમાં સ્થિર થયા પછી લગભગ બંધ રહેતું અમારું એ ગામડા ગામનું જૂનું ઘર કાઢી નાખવાનો વિચાર આવ્યો. મિત્રો, ઘણા લોકો શહેરની અંદર જતા રહે એટલે કે નોકરી ધંધો કે બીજા કોઈ વ્યવસાય અર્થે ગામડું છોડી અને શહેરની અંદર જઈ અને ત્યાં સ્થિર થયા હોય છે, તેમનો પરિવાર પણ ત્યાં રહેતો હોય છે. ત્યારે ગામડાની અંદર મોટા ભાગે ઘર છે તે બંધ રહેતું હોય છે અને અહીં લેખકનું ઘર છે તે પણ ગામડા ગામનું ઘર જૂનું થઈ ગયેલું અને તેને વેચી દેવાનો, કાઢી નાખવાનો વિચાર એટલે કે વેચી દેવાનો વિચાર છે તે લેખકને આવે છે. જે વાસમાં અમારું ઘર હતું ત્યાંના જૂના પડોશીઓ પણ હવે શહેરમાં રહેતા થઈ ગયા હતા. જે વાસ, વાસ એટલે મહોલ્લો, સોસાયટી આપણે જેને કહીએ તે. તો લેખક જે જગ્યાએ, જે મહોલ્લામાં, જે સોસાયટીમાં રહેતા હતા ત્યાં તેમની સાથે જે જૂના પડોશીઓ રહેતા હતા તે પડોશીઓ પણ હાલ શહેરમાં જઈ અને મોટા ભાગે વસવાટ કરી લીધો છે. મોટા ભાગના એ તો પોતાના ઘર કાઢી પણ નાખ્યા હતા અને કેટલાક પડોશીઓ હતા તેમણે પોતાના જૂના મકાનો, જૂના ઘર છે તે કાઢી નાખ્યા એટલે કે વેચી નાખ્યા હતા, બીજાને આપી દીધા હતા. એટલે મરણ પરણ પરણ મરણ જેવા કોઈ સામાજિક પ્રસંગે કે લાંબી રજાઓમાં ગામડાના એ ઘરમાં થોડા દિવસ રહેવા જતા ત્યારે ઘણું અડવું પણ લાગતું. મરણ પરણ, પરણ એટલે કોઈના લગ્ન હોય અને મરણ એટલે જ્યારે કોઈનું મૃત્યુ થયું હોય તો આવા સામાજિક પ્રસંગો હોય અથવા તો ઘણી વખત વેકેશન કે ઉનાળાની કે દિવાળીની લાંબી રજાઓ હોય તો એ રજાઓના દિવસોમાં ગામડાના એ ઘરમાં જવાનું થાય, થોડા દિવસ રોકાવાનું થાય ત્યારે ઘર છે તે ઘણું અડવું લાગતું એટલે કે એકલું એકલું લાગતું, કેમ કે પડોશીઓ હતા નહીં. જે જૂના પડોશીઓ હતા તે બધા તો ઘર છોડી અને શહેરની અંદર વસવાટ કરી લીધો છે અને હવે જે લોકો રહે છે તે તો બધા નવા છે, જેમની સાથે કશી ઓળખાણ નથી. નવા પડોશીઓ આવી ગયા હોય અને તેમની સાથે નાતો બંધાયો જ ન હોય, અમને પણ તેઓ જાણે આગંતુક જ ગણે. હવે અમારા પડોશીઓ છે ત્યાં તો નવા લોકો આવી ગયા છે, નવા પડોશીઓ આવી ગયા છે અને તેમની સાથે નાતો બંધાય એટલે કે સંબંધ છે તે ઓછો હોય, કારણ કે શહેરોમાંથી ગામડાઓમાં ભાગ્યે જ આવવાનું બનતું હોય છે. લાંબા સમય સુધી રોકાણ પણ થતું નથી. બે ચાર દિવસ કે પાંચ દિવસ માટે ટૂંકા સમય માટે આવેલા હોય તેથી પરિચય પડોશીઓ સાથે વધુ પરિચય થતો નથી અને તેમને પણ નવું લાગે છે અને પડોશીઓ પણ અમને આગંતુક એટલે કે મહેમાન ગણે છે, અતિથિ ગણે છે, કેમ કે બે પાંચ દિવસ કે દસ દિવસ સુધી રોકાવાના હોય, એથી વધારે રોકાવાના નથી હોતા એટલા માટે. એટલે હવે એ ઘર રાખી મૂકવાનું કોઈ આકર્ષણ રહ્યું નહોતું, કેમ કે ત્યાં જે પડોશીઓ છે તેમની સાથે પણ એટલા ઘનિષ્ઠ સંબંધો, ઘાટા સંબંધો ન હોય અને હવે આ ઘર છે તેને લાંબા સમય સુધી જાળવી રાખવું કે સાચવી રાખવાનો કોઈ અર્થ નથી, કોઈ ખાસ આકર્ષણ પણ રહ્યું નથી. એટલે લેખક અને તેના ભાઈઓ છે તે આ ગામડા ગામનું જે જૂનું ઘર છે તે વેચી દેવાનો નિર્ણય કરે છે. વળી બંધ રહેવાને કારણે જૂનું ઘર વધારે જીર્ણ બનતું જતું હતું. વિદ્યાર્થી મિત્રો, જે મકાન લાંબા સમય સુધી પડ્યું રહે છે, એટલે કે જેની અંદર કોઈ રહેતું નથી, આવું પડતર પડેલું મકાન છે તે ધીમે ધીમે જીર્ણ થતું જાય છે, નબળું પડતું જાય છે, કારણ કે તેની દેખરેખ, સાર સંભાળ, સાફ સફાઈ છે તે ન થતી હોય અને એક સમય એવો આવે છે કે આ જીર્ણ થયેલું ઘર જાણે કે ખંડેર જેવું બની ગયું હોય એવું આપણને જોવા મળે છે. ચોમાસું ભારે હોય તો પતરાના છાપરામાંથી પણ પાણી અંદર ઉતરે. પરિણામે એક કરામાં થોડી થોડી તિરાડ જેવું પડી ગયેલું છે. ચોમાસું ભારે એટલે કે જ્યારે વધારે વરસાદ આવે ત્યારે પતરાના જે છાપરું હતું, છતથી, એ છપરામાંથી છપરામાંથી પાણી છે તે દિવાલોની અંદર ઉતરે છે અને પરિણામે કરો એટલે કે દિવાલની જે ઘરની બાજુની દિવાલ હોય તેને કરો કહેવામાં આવે અને કરાની અંદર તિરાડ પડી ગઈ છે, કારણ કે પલળવાના કારણે આ કરો છે તે હવે નબળો પડી ગયો છે. ખુલ્લી અરક્ષિત ઓસરી અને આંગણામાં કચરાના થર જામ્યા છે, જામ્યા કરે. ખુલ્લી અરક્ષિત ઓસરી, ઓસરી ઓસરી એટલે ઘરનો જે શરૂઆતનો ભાગ હોય, આપણે જેને લોબી કહીએ તે લોબી છે તે, અને આંગણામાં પણ કચરાના થર જામી જાય છે, કેમ કે કોઈ રહેતું ન હોય, પડતર પડેલું હોય મકાન, તો તેમના ધૂળ, કચરો આ બધું છે તે અવારનવાર ઉડીને આવતું હોય છે અને સાફ સફાઈના અભાવે આ બધું ધૂળના એક ઉપર એક થર ચડી જાય છે. એટલે ઘરડી બાની સંમતિ લઈ ઘર કાઢી નાખવાનો વિચાર પાકો કર્યો. ઘરડી બા એટલે વૃદ્ધ થયેલી તેમની માતા છે, તેની સંમતિ, સંમતિ એટલે મંજૂરી, આજ્ઞા, તે મંજૂરી લઈ અને ઘર કાઢી નાખવાનો વિચાર પાકો કર્યો, એટલે કે ઘર છે તે હવે વેચી દેવું છે, આ વિચાર પાકો કર્યો એટલે કે નિર્ણય કર્યો, નક્કી કર્યો. યોગ્ય ઘરાક મળે તો વેચવા માટે ગામમાં રહેતા અમારા એક વ્યવહાર કુશળ મિત્રને ભલામણ કરી શહેર ચાલ્યા આવ્યા. યોગ્ય ઘરાક, ઘરાક એટલે ગ્રાહક, કે જે વ્યક્તિને મકાન લેવું હોય તે વ્યક્તિ, તેવી યોગ્ય વ્યક્તિ જો મળે તો એ મકાન અમારે વેચી દેવું છે. અને ગામમાં એમના એક લેખકના એક મિત્ર હતા, તેમને આ માટે ભલામણ કરવામાં આવી હતી કે ભાઈ કોઈને મકાન લેવું હોય તો અમારે મકાન આપવાનું છે. આવી ભલામણ કરી અને તે લેખક છે તે શહેર આવતા રહે છે. પછી એક દિવસ ઓફર આવી પણ ખરી, ઓફર વાજબી હતી.
ઓફર એટલે મકાન ખરીદનાર તેને મળી જાય છે અને યોગ્ય કિંમત આપવા માટે તે તૈયાર છે. ઓફર વાજબી પણ હતી કે જેટલી આપણને કિંમત જોઈતી હતી તેટલી કિંમત મળી જતી હતી. ઓફર કરનાર માણસ પણ સારો અને ભરોસાપાત્ર હતો, એટલે હવે વિલંબ કે આનાકાનીનો પ્રશ્ન નહોતો. ઓફર કરનાર એટલે જે વ્યક્તિને ઘર લેવું હતું તે વ્યક્તિ પણ સારો હતો, ભરોસાપાત્ર હતો અને એટલા માટે વિલંબ એટલે મોડું કરવાનો હવે કોઈ પ્રશ્ન હતો નહીં. આનાકાની એટલે વેચવું કે ન વેચવું આવો કોઈ પ્રશ્ન હતો નહીં. એટલે હવે લેખક છે તે ઘર વેચવા માટે તૈયાર થયા અને તેમને ઘર ખરીદનાર ગ્રાહક પણ મળી જાય છે. પણ એ જ ક્ષણેથી મનમાં વ્યથા જાગી. રહી રહીને વ્યગ્ર કરતો વિચાર આવવા લાગ્યો કે શા માટે બાપદાદાનું ઘર કાઢી નાખવું. જે વખતે ઘર વેચવા માટે ગ્રાહક મળ્યા અને એ જ ક્ષણે મનમાં એક વિચાર આવે છે, વ્યથા થાય છે, ઉગ્રતા અનુભવાય છે, વ્યગ્રતા અનુભવાય છે, આકુળ વ્યાકુળ થઈ જાય છે અને મનમાં વિચાર આવે છે કે શા માટે આ બાપ દાદાનું કે જે પેઢીઓથી આપણું ઘર રહેલું છે તે પેઢીઓને શા માટે વેચી દેવું? ત્રણ ચાર પેઢીથી ચાલ્યા આવતા માટીના ખોરડાને સ્થાને ત્યાં આ ઘર ઈંટોનું પાકું ઘર મારા બાપાએ બંધાવેલું. કહો કે ઘણી ખરી મજૂરી ઘરના સૌએ જાતે કરીને બાંધેલું. ત્રણ ચાર પેઢી એટલે કે લેખક, તેમના પિતા, તેમના પિતા અને તેમના પિતા પણ આ માટીનું જ્યારે ખોરડું હતું એ ખોરડું એટલે કે માટીમાંથી બનાવેલા ઝૂંપડા, ઘર, આવું ઘર હતું ત્યાંમાંથી આ સ્થાને જગ્યાએ હવે નવું ઘર બનાવ્યું કે જે ઈંટોમાંથી બનાવવામાં આવ્યું અને મારા બાપાએ એટલે કે લેખકના પિતા છે તેમણે આ ઘર બંધાવેલું અને મોટા ભાગની મજૂરી છે તે પણ સૌએ જાતે કરેલી, કેમ કે મોંઘવારીના સમયની અંદર ત્યારે અન્ય લોકોને કામ દેવું તે પોસાય નહીં, માટે મોટા ભાગનું કામ છે તે લેખક અને તેમના પિતાએ સાથે મળી અને કરેલું હતું. તે માટે પોતાના બળદગાડોમાં ઈંટો તાણી લાવેલા. મકાન બનાવવા માટે ઈંટોની જરૂર પડે અને તે ઈંટો બળદગાડામાં લાવેલા. ચણતર માટે ગાર કરવા ગામના આંબા તળાવની ચીકણી માટી જાતે ગોળી લાવેલા. વિદ્યાર્થી મિત્રો, હાલ તો આપણે ચણતર છે તે મોટા ભાગે સિમેન્ટ દ્વારા કરીએ છીએ, પણ જૂના સમયના મકાનો છે તે મોટા ભાગે માટીના એટલે કે ગાર કરવા માટે ગારા માટેની માટી છે તેનો ઉપયોગ થતો અને ચીકણી માટી છે તેનાથી ચણતર કામ કરવામાં આવતું. અને લેખકના ગામની અંદર જે આંબા તળાવ હતું ત્યાંથી ચીકણી માટી એ જાતે ગોળી એટલે કે ખોદી અને લાવેલા.
લાકડા માટે અમારા ખેતરના જૂના લીમડા પાડેલા. જ્યારે અત્યારે તો આપણે મોટા ભાગે પાકી છત છે તે બનાવીએ છીએ, પણ જૂના સમયની અંદર મોટા ભાગે લાકડું એક રાખી અને તેના ઉપર નળિયા કે બીજી કોઈ વસ્તુઓ છે તે ગોઠવવામાં આવતી. અને લેખકના પિતાએ પણ આ ઘરના છત બનાવવા માટે લાકડું છે તે પોતાના ખેતરની અંદર જે જૂના લીમડા હતા એ લીમડાનો જ ઉપયોગ કરેલો. છેક મોભારા સુધી ગારના તગારા મારી બાએ ઉપર ચડાવેલા. મોભાર એટલે ઘરનો સૌથી ઊંચો ભાગ, છત જે કહેવાય, એ છત પર સુધી ગારના તગારા છે એ મારી બાએ ચડાવેલા. તગારું એટલે વિદ્યાર્થી મિત્રો માટી ભરવાનું કે બીજી કોઈ વસ્તુ ભરવા માટેનું પાત્ર, લોખંડનું હોય અથવા તો પ્લાસ્ટિકનું પણ હોઈ શકે. પછી શહેરમાં અમે છોકરાઓએ જ્યારે નવા ઘર બંધાવવા માંડ્યા ત્યારે પોતાના દીકરાઓના એ મકાનો નોકરિયાત સુપરવાઇઝરોની દેખરેખ નીચે મજૂરો દ્વારા બંધાતા જોઈ મનમાં થોડું રાજી થતા બા બાપા ઘણીવાર ગામડા ગામનું અસલવારીનું એ ઘર કેવું નવેસરથી જાત મહેનતથી પોતે બાંધેલું તેની ભાવુકતાથી વાત કરતા. વિદ્યાર્થી મિત્રો, લેખકનું ઘર જ્યારે બનાવવામાં આવ્યું ત્યારે એ બનાવવા માટે તો હવે એન્જિનિયરો છે તે આ ઘર બનાવતા અને તેનો સુપરવિઝન છે તે કરે, પણ જ્યારે લેખકના ગામડા ગામનું ઘર બનાવવામાં આવ્યું ત્યારે એ ઘર બનાવવા માટે તેમના માતા પિતાએ કેટલી મહેનત કરેલી અને કેવી રીતે ઘર છે તે બનાવવામાં આવેલું, આ બધી વાતો તેમના માતા પિતા એ તેમને કરતા ત્યારે લેખકને પણ ખૂબ નવાઈ લાગતી. એ ઘરમાં જ આમ સૌ ભાઈ ભાંડુઓનો જન્મ થયેલો. એટલું જ નહીં, એ જ ઓરડામાં અમારા દાંપત્ય જીવનનો આરંભ થયેલો અને એ જ ઓરડામાં મારા સંતાનનો જન્મ પણ થયો. અનેક સારા માઠા પ્રસંગો જીવનમાં આવ્યા, આ ઘર તેનું સાક્ષી. વિદ્યાર્થી મિત્રો, ગામડા ગામનું જે લેખકનું ઘર હતું તો લેખકના ભાઈ ભાંડુ, ભાઈ ભાંડુ એટલે તેમના ભાઈઓ, તે તેમનો જન્મ પણ આ મકાનની અંદર જ થયો. લેખકના જ્યારે લગ્ન થયા ત્યારે તેમના દાંપત્ય જીવનની શરૂઆત તે પણ આ ઘરના ઓરડાની અંદર જ થયેલી. લેખકના સંતાનોનો જન્મ છે, તેમના દીકરા દીકરીઓનો જન્મ છે તે પણ આ જ મકાનની અંદર, આ જ ઓરડા, આ જ રૂમોની અંદર થયેલા. આમ આ ઘરે અનેક સારા માઠા પ્રસંગો જીવનની અંદર જોયા અને ઘર છે તે તેનું સાક્ષી રહેલું છે. અનેક સારા માઠા પ્રસંગો તે આ મકાને જોયેલા હતા.
ઘરના આંગણામાં કેટલું રમેલા. એક દિવસે આંગણું વટાવી ખભે થેલી ભરાવી ગામની નિશાળે ભણવા બેઠેલા. લેખકને અહીં પોતાના બાળપણના સ્મરણો છે, સંસ્મરણો તે યાદ આવે છે કે જ્યારે અમે નાના હતા ત્યારે આ ઘરના આંગણામાં ખૂબ રમતો રમેલા અને એક દિવસ આ ઘરનું આંગણું છોડી, ઘર છોડી અને ખભા ઉપર થેલી નાખી અને ગામની નિશાળમાં અમે ભણવા માટે ગયેલા. એક દિવસ એ જ આંગણું વટાવી દૂર પરગામ સુધી પણ ભણવા ગયા. એટલે કે જ્યાં સુધી પોતાના ગામની અંદર ભણવાની વ્યવસ્થા હતી ત્યાં સુધી લેખક પોતાના ગામમાં ભણે છે, પણ આગળના અભ્યાસ માટે પરગામ એટલે કે બાજુના ગામની અંદર પણ ભણવા માટે જાય છે. એ જ દિવસ એક દિવસ એ જ આંગણું વટાવી શહેરમાં જઈ વસ્યા. આવી રીતે જેમ અભ્યાસ માટે ગયા હતા તેવી જ રીતે એક દિવસ આ ઘર વટાવી, આ શહેર વટાવી, ગામ વટાવી અને શહેરમાં જઈને અમે વસવાટ કર્યો, ત્યાં રહેવા માટે જતા રહ્યા. એ ઘરના આંગણામાં અમારી બહેનોના અને અમ ભાઈઓના લગ્ન મંડપો બંધાયેલા. લેખક અને તેમની બહેનના લગ્ન છે તે પણ આ જ ઘરે થયેલા અને તેના લગ્નના મંડપો છે તે પણ આ જ ઘરની અંદર બંધાયા હતા. ત્યાં જ્ઞાતિજનો સાથે ઝઘડાઓ અને સ્નેહમિલનો પણ થયેલા. વિદ્યાર્થી મિત્રો, ગામડાની અંદર આવી રીતે જ્ઞાતિજનો છે તે પણ આજુબાજુમાં જ રહેતા હોય છે, માટે તેમની સાથે ઘણી વખત અણબનાવના કારણે કે ગેરસમજણના કારણે ઝઘડાઓ પણ થતા રહેતા હોય છે. તો આવા ઝઘડાઓ પણ થયેલા અને પછી એમના સમાધાન છે તે પણ કરવામાં આવતા. આવી રીતે લેખકના ઘરને ઘર સાથે જોડાયેલી ઘણી બધી વાતો છે તે આપણને લેખક કહે છે. ત્યાં પાડોશીઓ સાથે ઊંચા અવાજે બોલાચાલી અને શિયાળામાં તાપણાની આસપાસ આસપાસ મધુર વિશ્રંભ કથાઓ થયેલી. એ જ આંગણામાં અમારા પરિવારના અબોલ સભ્યો બંધાતા, ભેંસ, બળદ, રેલા વગેરે. આમ આજુબાજુમાં ઘણી વખત પડોશીઓ સાથે ઊંચા અવાજે બોલાચાલી પણ થતી, માથાકૂટ પણ થતી. શિયાળાની અંદર જ્યારે ઠંડી હોય ત્યારે આસપાસના લોકો ભેગા થઈ અને તાપણાની આસપાસ અગ્નિ પેટાવી, ભડકો કરી અને તેની આસપાસ બેસે અને મધુર વિશ્રંભ કથાઓ, વીતેલી કથાઓ છે યાદ કરી અને બેસતા, સાંભળતા. અને એ જ આંગણામાં લેખકના પરિવારના અબોલ સભ્યો એટલે કે ભેંસ, બળદ, તેમના ગાયોના વાછરડા આ બધા છે તેને પણ બાંધવામાં આવતા હતા. આમ લેખકને પોતાના ઘર સાથે જોડાયેલા સંસ્મરણો છે તે યાદ આવે છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પાઠ આઠ ઘર નો ભાગ એક છે તે પૂરો કરીએ છીએ. આગળના ભાગનો વીડિયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 8 તમામ વિષયના swadhyay સોલ્યુશન, swadhyay પોથી સોલ્યુશનના વીડિયો અને પીડીએફો મળતી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડિયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.